જય માતાજી. PP જાડેજા કા નમસ્કાર. મિત્રો, આજે શહેરમાં આવ્યાને 30 વર્ષ જેવું થઈ ગયું. ગ્રામીણ જીવ, ગામડાનો જીવ ક્યારે શહેરમાં સ્થિર થઈ ગયો ખબર ન પડી. જાણે એક ભવ જીવાઈ ગયો હોય એવું લાગે છે. ઘણીવાર પાછા ફરીને જોઉં છું તો એ ગ્રામીણ દિવસો યાદ પણ આવી જાય છે. કેવા હતા એ ગ્રામીણ દિવસો? ક્યારેક રસોડામાંથી અવાજ આવે બાનો, બાપુજીને જાણે કહેતા હોય કે સાંભળો છો, તાવડી દાંત કાઢે છે, મહેમાન આવશે. અને એ મહેમાન આવવાની ખુશીમાં બાના ચહેરા ઉપર એક ગજબની ખુશી છવાઈ જતી. નિર્દોષ ચહેરા ઉપર એ સ્મિત રેલાઈ જતું. અને પછી તો કોણ મહેમાન આવશે એની અટકળો પણ મંડાતી. મને પણ એમ થતું કે તાવડી ખરેખર દાંત કાઢે, અને એ જોવા માટે હું રસોડામાં ડોક્યું કરતો અને બાને પૂછતો પણ ખરો કે બા, ક્યાં તાવડી દાંત કાઢે છે? અને બા કહેતા કે ભાળતો નથી, આ તાવડીની કોર જો લાલ ચટક થઈ ગઈ છે. અને જોઈ તો ખરેખર તાવડી એક આગનો અંગારો બની ગઈ હોય એવી લાગતી. તાવડી દાંત કાઢે એટલે મહેમાન આવે એ ખુશી હતી, એ આનંદ હતો. ઘરના મોભ પર કાગડો બેસે અને પછી બોલે એટલે મહેમાન આવે, એ પણ એક માન્યતા હતી. કેવા મજાના એ દિવસો હતા. માણસ વલ્લા માણસો હતા ગામડામાં. અને મહેમાન આવવાના છે એ આનંદ જ કેટલો ઓર હતો. મારા માટે પણ એ ખુશીનો માહોલ બની જતો કે મહેમાન આવશે, કારણ કે મહેમાન આવે એટલે મહેમાનને જમાડવા માટે ઘરમાં મિષ્ટાન બને એ નક્કી હતું. અને મહેમાનની સાથે આપણને પણ જમવા મળશે એ ભાવ જ કંઈક અલગ હતો. મિષ્ટાનમાં બનાવવાનું પણ શું, વધી વધીને માનભોગ બનતો, એટલે જેને આપણે ગામડામાં શીરો કહીએ છીએ, અને કાં તો ગળી સેવ બનતી, જેને પણ કદાચ ગામડામાં બરજ કહેવામાં આવતી.
અને એ પણ ગામની કોઈ દુકાનેથી લઈ આવવાની. અને એમાંય જો એ દુકાનમાં થોડી પડતર થઈ ગઈ હોય તો થોડી કડચી પણ લાગે, પણ એ ચાલે. એ સિવાય બીજું કરવું પણ શું? મહેમાન આવવાના છે એ આનંદ જ અલગ હતો. એ મહેમાનને લેવા જવાની, એ મહેમાનને મૂકવા જવાની મજા જ કંઈક ઓર હતી. અને મહેમાન આવ્યા પછી, મહેમાન ભલે આપણા જ ઘરે આવ્યા હોય, પણ આજુબાજુમાંથી બધા મહેમાનને ચા પાણી પીવા પણ ઘરે લઈ જાય. કોઈક કોઈક વળી એમ પણ કહે કે આજે સાંજે મહેમાન અમારા ઘરે વાળું કરશે, એવો પણ એક રિવાજ હતો. અને મહેમાન જ્યારે રજા લે ત્યારે એ વહેલા વહેલા પાછા આવજો, આવું દરેક ઘરે કહેવાતું. અને એમાંથી જ લોક શિક્ષણ પણ મળતું ને. ગામડામાં રહી અને લોક શિક્ષણની બહુ મોટી કેળવણી મેળવી. ને મહેમાન જ્યારે જમવા બેસે એ પહેલાં જ એક સૂચના મળી જતી કે આજે દૂધ ઓછું મેળવજો હો, અને જોજો પાછા મહેમાન જમવા બેસે ત્યારે દૂધનું બોઘરણું જ મૂકી દેજો, છાલિયામાં દૂધ ન પીરસતા, કાસાની તાહળીમાં જ દૂધ પીરસજો. મહેમાનને કોઈ પણ વાતે ખોટું ન લાગે એની ખાસ તકેદારી રખાતી. અને જો ફુરસદનો સમય હોય તો પાછા મહેમાનને વાડીએ પણ લઈ જવાના. અને એ ફુરસદના સમયમાં મહેમાન જ્યારે વાડીએ જાય ત્યારે વાડીમાં રહેલા બીજા ધરના બળદ બતાવવાના, એ બળદના ગુણ કહેવાના, ત્રીજા વેતરની ભેંસ બતાવવાની, અને એ માયાળુ ભેંસ અમને લેણું દેવા જ આવી છે, એણે દરેક વખતે પાડી જ આપી છે અને દોવા ટાણે ક્યારેય પગ ઊંચો કર્યો જ નથી, આવી આવી વાતો પણ કરવાની. અને મહેમાન જ્યારે કોઈના ઘરે બેસવા જાય અને એમાંય જો મહેમાન વેવાઈ હોય તો ઘરના કોઈ સભ્ય સાથે પણ જતા, કદાચ આપણા ઘરની કોઈ વાત ન કરી દે એટલા માટે. પણ આ ગામડા ગામમાં જીવાતું એક જીવન હતું, ગામડા ગામમાં ધબકતું એક જીવન હતું. મહેમાન એ ખુશીનો માહોલ હતો અને એ માણસ ભૂખ્યા માણસો સાથે રહેવાની એક અલગ જ મજા હતી. ગુજરાતીમાં એક દોહો પણ છે ને કે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડને ભગવાન, તને મોંઘેરો કરું મહેમાન, અરે સ્વર્ગ ભૂલાવું સાંભળા. ભગવાનને પણ એક નોતરું હતું, આમંત્રણ હતું કે ભગવાન, એક દિવસ જો તું કાઠિયાવાડમાં ભૂલો પડી જા અને જો અમારી મહેમાનગતિ કરી જા, તો તારું સ્વર્ગ છે ને એ પણ તને ભૂલવાડી દઉં. ઠીક છે, આજે થોડી ઔપચારિકતા વધતી જાય છે, પણ તેમ છતાંય હજુ માણસ વલ્લા માણસો જીવે છે. માણસ ભૂખ્યા માણસો હજુ એ હયાત છે અને જાજુ જીવે આવા અલગારી માણસો છે. ટવરા ટવરા પણ છે તો ખરા. અને ગામડાના આ જ જીવને લોકશિક્ષણ પણ આપ્યું જ છે. કેવા મજાના એ દિવસો હતા. દાદીમા વાર્તા કરે, દાદાજી વાર્તા કરે. જોકે વાર્તા પણ સામાન્ય, એક હતો ચક્કો અને એક હતી ચક્કી. પણ એ ચક્કાચક્કીની વાર્તા એ વખતે જ્યારે સાંભળતા, પણ એનો હાર તો મોટા થયા પછી સમજાણો. ત્યારે તો એ વાર્તા વાર્તા જ લાગતી કે એક હતો ચક્કો, એક હતી ચક્કી, ચક્કી લાવે ચોખાનો દાણો, ચક્કો લાવે મગનો દાણો, બે બનાવી ખીચડી અને પછી ચક્કો રાત્રે વહેલો ઉઠીને ખીચડી ખાઈ ગયો. આવી બધી જે વાર્તાઓ હતી ત્યારે વાર્તા લાગતી, પણ એમાંથી જ મોટા થયા ત્યારે સમજણ મળી કે ખરેખર એક સમજણની વાર્તા હતી. ચક્કો અને ચક્કી સાથે મળી અને ખીચડી બનાવે. એક ચોખાનો દાણો લઈ આવે, એક મગનો દાણો લઈ આવે, બંને સાથે રાખી પોતાના બંનેનું સાથે સંયોજન કરી અને જ ખીચડી બને. પણ પછી ચક્કો અથવા ચક્કી બેમાંથી એકના મનની અંદર કપટ પ્રવેશે અને રાત્રે એક છાનુંમૂનું ઉઠી અને ખીચડી ખાઈ જાય, ત્યારે રાજાના કૂતરાનો પ્રવેશ થાય. એ વાર્તા દ્વારા ખરેખર સમજાવવામાં આવતું કે દાંપત્ય જીવનનું આ સુખ છે કે બંને વચ્ચે કપટ ન હોય, અને જ્યારે કપટ પ્રવેશે ને ત્યારે જ રાજાના કાળિયા કૂતરાનું પણ આગમન થાય. આ બધું સમજાવવા માટે હતું. આજે પણ જ્યારે આ જ વાત નાના બાળકોને ઘરમાં પણ કરીએ કે એક હતો ચક્કો ને એક હતી ચક્કી, તો નાના બાળકો આજે પણ કહી દે કે એ નહીં, એ તો જાણીતી વાર્તા છે. પણ એ ખાલી વાર્તા નથી, એ વાર્તાની અંદર આ સમજાયું છે. કેવું લોકશિક્ષણ આપોઆપ મળી જાય. નાના હતા અને ખાટલા ઉપર પગ રાખી અને ખાટલા ઉપર બેસી અને પગને પછી હલાવીએ ત્યારે ઘરની અંદર રહેલા દાદીમા એવું કહેતા કે પગ ન હલાવાય, માં મરી જાય.
એ તો પછી સમજાણું કે પગ હલાવવાની ના શું કામ હતી. સામાન્ય રીતે કોઈ બાળક પગ હલાવતું હોય અને જો એને એમ કહેવામાં આવે કે પગ ન હલાવાય, માં મરી જાય, એટલે સામાન્ય રીતે દરેક બાળકને પોતાની માં ખૂબ વહાલી હોય, એટલે બાળક પગ હલાવવાનું બંધ કરી દે. કારણ કે બાળકના મનની અંદર એક લોક શિક્ષણ પ્રવેશી જતું હતું કે જો ખાટલા ઉપર બેસી અને પગ હલાવીએ તો માં મરી જશે. અને કોઈ પણ બાળકને પોતાની માં મરી જાય એ તો ન ગમતી વાત છે, એટલે બાળક પગ હલાવવાનું બંધ કરી દે. પણ પછી સમજાણું કે જો બાળકને સાચી વાત કરી દઈએ તો બાળક પગ હલાવે. સાચી વાત તો એ હતી કે દાદીમાં થોડા બજરના બંધાણી હોય, એટલે ખાટલા નીચે એણે એક પાણીનો લોટો ભરી રાખ્યો હોય, એની અંદર એક દાંતણનો ડોયો હોય અને એ પાણીના લોટા ઉપર પોતાની અધ ખુલ્લી બજરની દાબલી હોય. હવે જો બાળક પગ હલાવે તો એ પગ પેલી બજરની દાબલીને લાગે, એટલે બજર પણ ઢોળાય, પાણી પણ ઢોળાય અને પેલો દાંતણનો ડોયો પણ પડી જાય. હવે જો આ વાત સાચી રીતે બાળકને કહી દઈએ કે બેટા, તું પગ હલાવીશ તો નીચે મારી બજર અને પાણી છે એ ઢોળાઈ જશે, તો બાળક તો થોડું અળવિતરું હોય, એટલે સ્વાભાવિક છે કે પગ વધારે હલાવે. એટલે પોતાની દાબડી પર સચવાય અને બાળકની અંદર શિક્ષણ, લોક શિક્ષણ મળી જાય. એટલે એવું કહેવાતું કે ખાટલા ઉપર બેસીને જો પગ હલાવીશ ને તો માં મરી જશે. ગામડાનું આ એક ધબકતું જીવન આજે પણ ઘણી વખત પાછું વળીને જોઈએ છે ત્યારે ખૂબ ખૂબ યાદ આવે છે. ગ્રામીણ જીવનની આવી ઘણી બધી વાતો લઈ અને ફરી પાછા મળીશું. અસ્તુ.